જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI Jasdan, અને હમણાં હમણાં બહુ એવા વિડિયા અને મેસેજ ફેલાઈ રહ્યા છે કે ઝાડ ફરજિયાત વાવો. આના માટે ગોંડલ દરબારગઢમાં એક વૃક્ષ ન કાપવા માટે થઈ અને રાજમહેલનો ખાંચો પાડી અને રાજમહેલ બનાવેલો એવો ઇતિહાસ મેં સાંભળેલો. એટલે ઝાડ મહત્વનું તો છે જ. જે જે આ જાહેરાત કરે છે તેના માટે PAVUBHA GADHVIનો નમસ્કાર છે. પરંતુ ઝાડ ન વાવી શકાય તો કાંઈ નહીં, પણ ઝાડને ઉખેડી નાખવાવાળાને વિચાર કરવો પડે કે આ ઝાડ આવડું કરતાં કેટલા વર્ષો થાય છે, જે તમે ફક્ત ને ફક્ત એક જેસીબીના ઝટકાથી ઉડાડી નાખો છો. ઝાડ ન વવાય તો કાંઈ નહીં, પણ મોટા થયેલા ઝાડને કોઈ દિવસ ન ઉખેડશો. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો બાર, ના કિસી કા લે લિયા તો દિયા બાર હજાર.